ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 34મો. શ્રીકૃષ્ણે નંદને અજગરથી મુકાવ્યા અને શંખચૂડનો વધ કર્યો. શુકદેવજી કહે છે, હે રાજન, એક સમયે દેવયાત્રા પ્રસંગે ગોવાળો ગાડા જોડીને અંબિકા વનમાં ગયા. ત્યાં સરસ્વતીમાં સ્નાન કરીને શિવપાર્વતીની પૂજા કરીને રાતે બેઠા હતા. તે સમયે એક અજગર સૂતેલા નંદને ગળી ગયો. પગથી ગળાયેલા નંદ બરાડા પાડવા લાગ્યા. તેથી ગોવાળિયા બળતા કાષ્ઠથી અજગરને મારવા લાગ્યા, છતાં અજગરે નંદને ન છોડ્યા. પછી શ્રીકૃષ્ણ પરમાત્માએ તેને ચરણ અડાડ્યો કે તુરત તે સર્પનું શરીર છોડીને વિદ્યાધર થયો. તેને શ્રીકૃષ્ણે પૂછ્યું, હે સર્પ, તું કોણ છે? આવી નિંદિત યોનિને કેમ પામ્યો છે? હે પ્રભો, હું સુદર્શન નામે વિદ્યાધર હતો. એક દિવસે હું વિમાનમાં ફરતો હતો ત્યારે અંગિરસ ઋષિઓને કુરૂપ જોઈને રૂપના ગર્વથી તેને હું હસ્યો હતો. તેથી તેણે મને અજગર થવાનો શાપ આપ્યો હતો. તે શાપ મને અનુગ્રહ રૂપ થયો છે, કારણ કે તમારા ચરણનો મને સ્પર્શ થયો તેથી હું પાપરહિત થયો છું. આમ કહીને તે સ્વર્ગમાં ગયો. પછી એક સમય રાતે ગોપીઓની વચ્ચે બલરામ અને શ્રીકૃષ્ણ વનમાં વિહાર કરતા કરતા ગીત ગાતા હતા. તે સમયે શંખચૂડ નામનો યક્ષ ત્યાં આવ્યો. તે યક્ષ ગોપીઓને બળાત્કારે ઉત્તર દિશામાં લઈ ગયો. તે સમયે ડરશોમાં એમ કહીને સાગના વૃક્ષો હાથમાં લઈને યક્ષ પાસે ગયા. તેથી બળરામ અને કૃષ્ણને કાળરૂપે જોઈને તે યક્ષ ગોપીઓને મૂકીને ભાગી ગયો. શ્રીકૃષ્ણ પરમાત્માએ તેની પાછળ દોડીને એક મુઠ્ઠીના પ્રહાર માત્રથી મસ્તકે સહિત તેનો ચૂડામણી લઈ લીધો અને તે મણિ બલરામને આપ્યો. દસમા સ્કંધનો 34મો અધ્યાય સંપૂર્ણ.